નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રાયન મુવાડા નજીક ગઈકાલે એક માતાજીનો પગપાળા સંઘ, જે ઝાલોદ તાલુકાના દાંતગઢ ગામનો સંઘ હતો. છેલ્લા 16 વર્ષથી આ સંઘ દર વર્ષે દાંતગઢથી પાવાગઢ સુધીનું 150 કિલોમીટરનું પગપાળા યાત્રા કરી અને પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરે છે, જેની અંદર અબાલ વૃદ્ધ મળીને 250 કરતાં વધારે ભક્તો આ યાત્રાની અંદર પગપાળા સંઘની અંદર જોડાય છે. ગઈકાલે જે આ સંઘ જોવા મળ્યો હતો તે ખરખડી રાયનમુવાડા પાસે આ સંઘ વિરામ માટે ઊભો રહ્યો હતો, ત્યારે માતાજીના જે ભક્તો છે તેમને માતાજીની હાજરી આવી હતી અને 4-5 ભક્તોને માતાજીની સાક્ષાત હાજરી આવતા ભક્તો જે બીજા છે એ પણ ભાવ વિભોર બન્યા હતા, ભક્તિમાં તરબોળ બન્યા હતા અને માતાજીને દંડવત અને સાષ્ટાંગ પ્રણામ કરતા નજરે પડ્યા હતા. સડક વચ્ચે રોડની વચ્ચોવચ્ચ સર્જાયેલા કિસ્સાના કારણે આવતા જતા વાહન ચાલકો પણ થંભી ગયા હતા અને માતાજીની ભક્તિની આ જે લીલા છે એના દર્શન સૌને થયા હતા. ત્યારે ભક્તિભાવમાં ડૂબેલો ભક્તોનો આ સંઘ રોડ ઉપર જ માતાજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા ભક્તો અને માતાજીની હાજરીના કારણે ભાન ભૂલી અને ભક્તિની અંદર મશગુલ બનેલા માતાજીના ભક્તોના દર્શન કરી અને સૌ ધન્ય બન્યા હતા. માતાજીનો રથ લઈ અને પાવાગઢ જઈ રહેલા ભક્તો ખૂબ જ ભાવ વિભોર અને ભક્તિસભર બની ગયા હતા અને માતાજીની ભક્તિમાં ભાવ વિભોર બની અને રડતા અને ધ્રુજતા તેમજ માતાજીની હાજરીના કારણે ધૂણી રહ્યા હતા. ભક્તો પણ એક નજરે આ બધી જ લીલાના દર્શન કરી રહ્યા હતા. ત્યારે આ સંઘના દર્શન થતાં ધન્યતા અનુભવી હતી અને સૌ આવતા જતા વટેમાર્ગુઓ અને વાહન ચાલકો પણ આ ઘટનાના સાક્ષી બન્યા હતા. માતાજીની સાક્ષાત ભક્તિ અને અતૂટ શ્રદ્ધાના દર્શન આ પ્રસંગે થઈ રહ્યા હતા. તમામ ભક્તો એક ચિત્તે માતાજીના દર્શન કરતા નજરે પડ્યા હતા. છેલ્લા 16 વર્ષથી દાંતગઢ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદના આ ભક્તોનો સંઘ 16 વર્ષથી નિયમિત દર વર્ષે આ રીતે માતાજીના દર્શન માટે જતા હોય છે. ત્યારે શ્રાવણ માસના પવિત્ર અંતિમ સોમવારે આ સંઘ પાવાગઢ જવા માટે છેલ્લા 3 દિવસથી 16 ઓગસ્ટથી નીકળ્યો હતો અને 18 તારીખે આ રીતે પાવાગઢ નજીક પહોંચ્યો હતો અને આવતી આજે એટલે કે 19 તારીખે આ સંઘ પાવાગઢમાં મહાકાળી માતાના દર્શન કરશે તેવું જણાવી રહ્યા હતા. દરેક ભક્તો આ યાત્રાની અંદર પગપાળા જોડાયા હતા અને લગભગ 150 કિલોમીટરનું અંતર કાપી અને આ ભક્તો પાવાગઢ માતાજીના દર્શન માટે જઈ રહ્યા છે. ત્યારે ઘોઘંબા તાલુકાના રાયનમુવાડા કન્યા શાળા પાસે આ રથ વિરામ માટે અટક્યો હતો અને ભક્તિમાં તરબોળ બનેલા ભક્તો અને માઈ ભક્તોનો આ સંઘ જાણે કે સાક્ષાત માતાજી એમની અંદર બિરાજમાન હોય તેવી રીતના દ્રશ્યો જોવા મળ્યા હતા અને સૌ કોઈ લોકો આ દર્શનના સાક્ષી બની અને પોતાની જાતને ધન્ય અનુભવી રહ્યા હતા.
રાયન મુવાડા પાસે કન્યા નિવાસી શાળા પાસે આ સંઘ ભેગો થયો છે. કયું ગામ કીધું?
દાંતગઢ.
દાંતગઢ. અને છેલ્લા 16 વર્ષથી?
16 વર્ષથી.
16. તમે પણ 16 વર્ષથી આવો છો?
16 વર્ષથી.
ઝાલોદ તાલુકો લાગે કે જિલ્લો? જિલ્લો દાહોદ.
ગામ દાંતગઢ, પોસ્ટ ચાકલિયા, તાલુકો ઝાલોદ.
બરાબર. અને આ બધા જ ભક્તો, લગભગ 250 જેટલો સંઘ છે જે અહીંયા આપણને ઘોઘંબા તાલુકામાંથી અત્યારે પસાર થઈ રહ્યા છે અને ઘણા બધા ભક્તો છે, માઈ ભક્તો, જેમને માતાજીની હાજરી પણ આવે છે અને ભક્તોની અંદર અતૂટ શ્રદ્ધા જોવા મળે છે. તો માતાજીના ભક્તોનું મહેરામણ આપણે જોઈ રહ્યા છીએ અને આ બધા જ ભક્તો માતાજીના દર્શન માટે પાવાગઢ જઈ રહ્યા છે, પગપાળા જઈ રહ્યા છે. ઘણા બધા ભક્તોને માતાજીનો પરચો પણ આવે છે, હાજરી પણ આવે છે અને એ પોતાનું શુદ્ધ બુદ્ધ ગુમાવી અને માતાજીની ભક્તિની અંદર લીન જોવા મળી રહ્યા છે.